રાણાવાવમાંથી 28 વર્ષ પૂર્વે સગીરાનું અપહરણ કર્યા બાદ તેની સાથે લગ્ન કરી ત્રણ સંતાનોનો પિતા બન્યો હતો, જે શખ્સને પેરોલ ફર્લો સ્કવોડે બરોડાથી ઝડપી લીધો છે. પંજાબના સરઇ તલવાડી ગામે રહેતો ગુરુબચ્ચનસિંગ ઉર્ફે ગુરબતસિંગ ઉર્ફે લાદી દિલીપસિંગ ચૌહાણ 1997માં રાણાવાવની સિમેન્ટ ફેક્ટરીમાં મજૂરી કામ કરવા માટે આવ્યો હતો અને એ સમયે એ જ વિસ્તારની એક સગીરાને લલચાવી ફોસલાવી અપહરણ કરીને લઈ ગયો હતો, જે અંગે તે સમયે રાણાવાવ પોલીસ મથકમાં ગુન્હો નોંધાયો હતો. ત્યારબાદ ગુરુબચ્ચનસિંગ પોલીસને હાથ લાગ્યો ન હતો. પોરબંદર પેરોલ ફર્લો સ્કવોડના ASI JR Katara, head constable Hareshbhai Sisodiya અને વત્સીભાઈ વરુને સંયુક્ત બાતમી મળી હતી કે ગુરુબચ્ચન હાલમાં વડોદરા ખાતે આવનાર છે. તેની ટીમે વડોદરા ખાતે વોચ ગોઠવી અને ગુરુબચ્ચનસિંગ આવતા જ તેને ઝડપી લીધો હતો અને તેની સાથે અપહરણ કરાયેલ સગીરા કે જે હાલ પુખ્ત વયની છે તે પણ મળી આવી હતી અને તેઓની પૂછપરછ કરતા તેવું સામે આવ્યું હતું કે સગીરાનું અપહરણ કર્યા બાદ તેની સાથે તેણે લગ્ન કરી લીધા હતા અને ત્રણ સંતાનોનો પિતા પણ બની ચૂક્યો હતો અને તેમાંથી મોટી પુત્રીના તો લગ્ન પણ થઈ ચૂક્યા હતા. પેરોલ ફર્લો સ્કવોડે ગુરુબચ્ચનસિંહનો કબજો રાણાવાવ પોલીસને સોંપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.